અમદાવાદમાં બિલ્ડરના દીકરાએ એક વ્યક્તિનો જીવ કારની નીચે કચડીને લઈ લીધો, જેને આપણે નામ આપી દીધું hit and run. Hit and રનની ઘટના એટલે કે કોઈ મરે છે, કોઈને મેં મારી નાખ્યો છે, જાણતા હોવા છતાં તેને દવાખાને લઈ જવાની તસદી લેવાના બદલે મારી નાખવાનું કામ કરવામાં વધુ ગુનો ઉમેરાય. આ ઘટનામાં પોલીસ શું કરી રહી છે? bopal પોલીસની તપાસ પર અમને અનેક દિવસથી શંકા હતી. વિગતે અમે આજે ઝીણવટપૂર્વક માહિતી મેળવી અને તમારા સમક્ષ મૂકવાનો આ પ્રયાસ કરી રહ્યા છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં આપણે કેટલીક ઘટનાઓ એવી જોઈ છે કે જેમાં પૈસાદાર અને માલે તુજારોને ગુનો કરવાની જાણે છૂટ મળી રહી હોય એ પ્રકારે ઢાંક પીછોડો કરી તેના ગુનામાં તેમને છાવરવાનું કામ થાય છે અને માટે જ કદાચ હવે દરેક ઘટના પર આપણે શંકા કરતા થયા છીએ. અમદાવાદ ગ્રામ્યના bopal પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હિટ એન્ડ રનની ઘટના ઘટે છે 14 સપ્ટેમ્બરની રાત્રે અને બાદમાં મામલે ગુનો નોંધાય છે. પોલીસ 2-3 દિવસ તપાસ કરી એક કાર તેમને રજૂ કરવા માટે આવે છે, તેને કબજે લે છે. આશ્ચર્યજનક એ ઘટના છે કે પોલીસ આ મર્સિડીઝ કાર કે જે એક સિક્યોરિટી ગાર્ડને કચડીને જતી રહી છે તેને શોધતા શોધતા એમના ઘરે પહોંચે છે. ઘર પર પોલીસને કોઈ મળતું નથી. બાદમાં ખબર પડે છે કે આ કાંડને પાર પાડ્યો માલે તુજારના સગીર દીકરાએ. મિલાપ શાહ નામના બિલ્ડરના આ દીકરાની ઘટના છે અને ત્યારબાદ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરે, પરંતુ એ પહેલા સામેથી આવી તેના કાકા કાર રજૂ કરી જાય છે તેવું જિલ્લા પોલીસ વડા અને bopal પોલીસ સ્ટેશનના તપાસ અધિકારી પીએસઆઈનું કહેવું છે. આ કાર કેવી રીતે રજૂ થઈ તો તેના કાકા રજૂ કરી ગયા. બાદમાં આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહીનું શું થયું તો જુવેનાઇલ કોર્ટમાં ગઈકાલે તેને રજૂ કરી દેવામાં આવ્યો. આરોપી સગીર છે માટે તેના વિરુદ્ધમાં જુવેનાઇલ એક્ટ પ્રમાણેની કાર્યવાહી થઈ. સ્વાભાવિક રીતે પણ સગીરના પિતાએ તેને કાર આપી, તેને કાર આપ્યા બાદ આ ઘટનાને અંજામ આપ્યો તો ઘટના 304ની સ્પષ્ટ રીતે દેખાય છે તેવું જિલ્લા પોલીસ વડાને ખબર પડી અને તેમણે આગળની કાર્યવાહીની શરૂઆત કરી. હવે કલમ 105નો ઉમેરો કર્યો છે, કોર્ટમાં કલમ ઉમેરાનો રિપોર્ટ કર્યો છે અને હવે રિપોર્ટને જો મંજૂરી મળશે તો આ સગીરના પિતાની ધરપકડ થશે. એટલે કે મરનારાને મરવામાં થોડી જ સેકન્ડો લાગે છે, પરંતુ આ આરોપીઓને નસીહતે પહોંચાડવામાં અને તેમની લગાવાતી તાકાતને અટકાવી પોલીસને તેના ગિરેબાનમાં હાથ નાખવામાં કેટલી વાર લાગે છે એ આપણે જોઈ રહ્યા છીએ. 14 સપ્ટેમ્બર રાત્રિની આ ઘટના છે. આજે ચોથો દિવસ આ ઘટનાનો વીતી રહ્યો છે. આરોપીની હજુ શોધખોળ થશે જો કોર્ટમાં આ કલમ ઉમેરાનો રિપોર્ટ મંજૂર થાય તો. તમે વિચારો, માલદાર પાર્ટી હોય ત્યારે કેટલા લાભ આપણને મળી શકે છે. તો આવા લાભ મળી શકે છે જે લાગે કે ખૂબ મોટા નથી, પરંતુ લાંબા ગાળે આ લાભની રાહત અને ફાયદાની વાતોની ગણતરી કરીએ તો ખૂબ મોટો હિસાબ છૂટે છે.
ખેર, જિલ્લા પોલીસ વડાએ કહ્યું છે કે આ બાબતે કોઈને છાવરવામાં નહીં આવે, કોઈને બક્ષવામાં નહીં આવે, તમામ પ્રકારની કડકમાં કડક કલમો લગાવવામાં આવશે અને ઊંડાણપૂર્વકની તપાસ કરી નશિયતે પહોંચાડવામાં આવશે, ચાહે કોઈ પણ બિલ્ડર હશે, બક્ષવામાં નહીં આવે. ખેર, આશા રાખીએ કે જિલ્લા પોલીસ વડા જે પ્રકારે કહી રહ્યા છે તે જ પ્રકારની કામગીરી થશે અને આ ઉત્તર પ્રદેશનો એક ગુજરાતમાં વસતો સિક્યુરિટી ગાર્ડ જીવ ગુમાવી ચૂક્યો છે તેના પરિવારને ન્યાય મળશે. અન્યથા હિટ એન્ડ રનમાં એક બે જણા મરે છે તેની ઘટનાઓની ગણતરી પણ નહીં થાય આ રાજ્યમાં, કારણ કે તથ્યએ તો 9 માર્યા છે. ઝૂલતા પુલમાં આપણે જોયું કે એમાં પણ કેટલા મરી ગયા, ટીઆરપીમાં પણ કેટલા મરી ગયા. આમ હવે લોકો કેટલા મરે છે એના ઉપરથી આપણે ઘટનાની ઇન્ટેન્સિટી નક્કી કરવા લાગ્યા છીએ. એ હદ સુધીની ઘટનાઓ આ રાજ્યમાં થઈ રહી છે અને એ હદ સુધી લોકો મોતને ભેટી ચૂક્યા છે. જોઈએ અમદાવાદ ગ્રામ્ય પોલીસ આ મામલે હવે આગળનું કયું સ્ટેપ લે છે, પરંતુ હાલ તો તેઓ રાહ જોઈને બેઠા છે તેના પિતાની ધરપકડ કરવા માટે, કારણ કે તેમને કલમ ઉમેરાનો રિપોર્ટ કોર્ટમાં કર્યો છે. કોર્ટ જો મંજૂર રાખશે તો તેઓ ધરપકડ કરશે, અન્યથા આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલ આ hit and run કેસનું સ્ટેટસ આ છે. દરેક અપડેટ, દરેક સમાચાર, દરેક વિગત માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.